નમસ્કાર મિત્રો, ફરી એકવાર જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. ગણેશ વિસર્જનના આપણે આ બીજો વ્લોગ શેર કરી રહ્યા છીએ. ખેડા શહેર અને આજુબાજુના ગામના ગણેશ વિસર્જન માટે ખેડા પાસે આવેલી શેઢી નદી કિનારે અત્યારે ધીરે ધીરે શ્રદ્ધાળુઓ ઉમટી રહ્યા છે અને ઘરમાં જે નાનકડા ગણપતિ પ્રસ્થાપિત કરાયો હોય એ અત્યારે એનું વિસર્જન થઈ રહ્યું છે. તમે જુઓ, એની જે વિધિ છે, 3 વખત ગણપતિ દાદાને અંદર જળમાં ડૂબકી લગાવવાની અને પછી એમને ત્યાં તરતા મૂકી દેવાના. પાણીનો પ્રવાહ વહેણ ચાલુ છે, આપ જોઈ રહ્યા છો. મોટી પ્રતિમા અને નાની પ્રતિમા જેવું નદીમાં વિસર્જન કરે છે તરત જ એ વહેતા પાણીમાં આગળ વહી જાય છે. એટલે આ પ્રથમવાર આવું બન્યું છે કે વહેણ ચાલુ છે શેઢી નદીમાં અને વિસર્જન થઈ રહ્યું છે. જે મોટી પ્રતિમાઓ છે ગણેશજીની એ ક્રેન દ્વારા નદીની વચ્ચે મધ્યમાં ઉતારાય છે અને તરવૈયાની ટીમ દ્વારા ક્રેનના એ જે બેઠક જેવું બનાવ્યું છે એમાં સાથે જ આવે છે, ઉતરે છે નદીમાં અને ત્યાંથી ધીરે રહી અને ગણપતિ દાદાની મૂર્તિને ખૂબ જ શ્રદ્ધા અને આસ્થા સાથે વહેડાવી દેવાય છે. અને તમે જુઓ, કિનારે મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ પોતાના ગણપતિ વિસર્જન થતું હોય એ જુએ છે. અને મિત્રો, તાજેતરમાં જે પાણીના પૂર આવ્યા હતા ત્યાર પછી આ શેઢી નદીનો આ પટ વિશાળ થઈ ગયો છે. આપ જોઈ શકો છો, સામે માતર તરફનો કાંઠો છે આ, અને ત્યાં થોડું કિનારાનું ધોવાણ થયું છે અને લગભગ 2-5 ફૂટ આ પટ પહોળો થયો છે એમ કહી શકાય. આ વર્ષે પાણી ઘણું ફોર્સથી આવ્યું હતું અને શેરડીનો આ જે કિનારો જે છે એ ખૂબ જ બ્રોડ બન્યો છે. મિત્રો, શેઢી નદીનું અસ્તિત્વ અહીંથી સમાપ્ત થાય છે. શેઢી નદી પંચમહાલમાંથી 113 કિલોમીટર વહી અને ખેડા પાસે અહીંયા આવે છે અને અહીંયા વાત્રકમાં ભળી જાય છે. એટલે શેઢી નદી અહીંયા સમાપ્ત થાય છે અને આ શેરડી અહીંયાથી આગળ વાત્રક તરીકે જ ગણાય છે, કારણ કે વાત્રકમાં વિલીન થઈ જાય છે. અને વર્ષોથી ગણપતિ દશામાં આ બધાના વિસર્જન અહીંયા થાય છે. ખેડા માતર રોડ ઉપરનો આ શેરડીનો પુલ છે અને આ કાંઠે સોખડા એટલે માતર તાલુકો છે અને બીજી તરફ ખેડા શહેર છે, એ ખેડા તાલુકામાં ગણાય છે. બે તાલુકા ડિવાઈડ કરતો આ શેઢી નદીનું વહેણ છે અને અત્યારે શાંત પાણી વહી રહ્યા છે. અને આપણે આ ઘાટ જેવું જે સ્થળ છે અને આપણે ગણેશ ઘાટ જ કહીએ છીએ. અને વર્ષોથી ખેડાના નાગરિકોની એક લાગણી રહી છે કે અહીંયા એક ઘાટ, પગથિયા અને ઓવારો બનાવવામાં આવે તો જેથી કરીને ધાર્મિક આ બધા કાર્ય અહીં કરી શકાય. અને તમે જો ગણેશ વિસર્જન એક ફરી પાછા નાના ગણપતિ દાદાને લઈ તરવૈયા નદી મધ્ય લઈ ગઈ અને ત્રણ વખત જે વિધિ વિધાન અનુસાર ત્રણ વખત જે ડૂબકી લગાવવાની હોય એ રીતે ગણપતિ દાદાની પ્રતિમાને ત્રણ વાર જળમાં ડૂબકી લગાવાઈ અને વિસર્જિત કરાય છે. જુઓ, એક બીજી મોટી પ્રતિમા છે અને એ ક્રેન દ્વારા નીચે ઉતારાઈ રહી છે. અને એ દરમિયાન નાના નાના અનેક ગણપતિ તરવૈયાઓ સતત શેઢી કિનારેથી લઈ અને આ આપણે ઘાટ કહીએ છીએ જે ગણેશ ઘાટ, એ તરફથી વિસર્જન કરે છે. આ જો એક મોટી પ્રતિમાને વિસર્જિત કરાઈ છે. પાણીનું વહેણ કેવું છે એ આ પ્રતિમા જોઈને તમને ખ્યાલ આવશે. જેવી પ્રતિમા અંદર પાણીમાં વિસર્જિત કરાઈ તરત જ એ આગળ વહેણમાં વહી અને આગળ જઈ રહી છે. ઘણા વર્ષો પછી પ્રથમવાર આવું બન્યું છે કે ગણેશ વિસર્જન દરમિયાન શેરડીનું વહેણ, પાણીનું વહેણ ચાલુ છે અત્યારે અને પ્રવાહ વહેતો પ્રવાહ છે, એટલે વિસર્જિત ગણપતિની તમામ પ્રતિમાઓ ધીરે ધીરે આગળ વહી રહી છે. અને અહીંયા બધા ઉત્સાહપૂર્વક છેક કિનારા ઉપર ઊભા છે અને આ ધાર્મિક અનુષ્ઠાન વિધિ વિધાન અનુસાર દીવા કર્યા છે. અનેક પરિવારો અહીંયા પોતાના નાનકડા ગણપતિ લઈને આવે છે અને અહીંયા આરતી કરે છે. પછી થોડો પ્રસાદ ને એવું બધું લાવ્યા હોય છે એનું પણ વિતરણ કરે છે. છેલ્લી આરતી અહીંયા ખૂબ જ ભાવપૂર્વક કરે છે, કારણ કે પછી ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવે છે. અહીંયા માટીની આ ગણપતિની પ્રતિમા કોઈ દીકરીએ બનાવી છે જાતે જ. ઘણી બધી એવી નાની પ્રતિમાઓ છે જે માટીથી, ચીકણી માટીથી દીકરીએ દ્વારા બનાવી અને એને સરસ સુશોભિત કરાય છે. આ ઉપરાંત અન્ય તૈયાર પ્રતિમાઓ પણ બધા શ્રદ્ધાળુઓ પોતાના ઘરે સ્થાપના કરે છે અને એવી નાનકડી પ્રતિમાઓ અત્યારે શેરડી નદીમાં વિસર્જન કરાઈ રહી છે. અહીંયા એક બીજા જ શ્રદ્ધાળુ દ્વારા ગણપતિની પ્રતિમા લઈ અને આ ખેડા માતા રોડ ઉપરથી શેરડી કિનારો જે છે, આપણે ગણેશ ઘાટ કહીએ છીએ, એ તરફ બધા શ્રદ્ધાળુઓ લઈને આવે છે. અને આ આપણે ખેડા મહેમદાવાદ રોડ પર ટાવર છે, ત્યાં જે સોસાયટી છે ત્યાંના બધા રહીશો દેખાય છે અને તેઓ પોતાની પ્રતિમા લઈને આવ્યા છે.
ગણપતિ બાપ્પા, ઘીમાં લાડુ. ગણપતિ.
અને અહીંયા એક શિવ અને રામના પાત્ર પરિધાન વેશભૂષામાં બે બાળકોને તૈયાર કરાયા છે. એટલે જે ગણપતિની શોભાયાત્રા નીકળે તો દરેક વિસ્તાર ફળિયાની શોભાયાત્રા ખેડા શહેરના રાજમાર્ગો ઉપર ફરીને નીકળે તો એમાં બધાના આકર્ષણનું કેન્દ્ર બને એટલા માટે આ એક સોસાયટીના રહીશો દ્વારા પોતાના જે ગણપતિ હોય એમની બાજુમાં શિવ અને રામની વેશભૂષામાં આ બાળકોને અહીંયા ઊભા રાખી અને નગરજનો માટે એક આકર્ષણનું કેન્દ્ર બનાવાયું હતું. અને આ બેન છે જો, એમણે એમના ભત્રીજાને દીકરાને આ રીતે રામ અને શિવના પાત્રમાં સુસજ્જ કરાયા હતા. ઉત્સાહની વાત છે. અને તમે જુઓ, શેઢી નદી કિનારે અત્યારે લોકમેળો જામ્યો છે. છેક હાઈવે ચોકડીથી મહારાણા પ્રતાપ સર્કલથી બ્રિજ સુધી અને બ્રિજની બાજુમાં આ શેઢી કિનારો જે છે આખો, ત્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓની અવર જવર મેળાની જેમ તમે જોઈ રહ્યા છો. હજુ આવો જ લોકમેળા જેવું વાતાવરણ હાઈવે રોડ ઉપર પણ છે. અને આ નદી કિનારે, શેઢી નદી કિનારે નાના ગણપતિ લઈને બધા જે વિસર્જન માટે આવે છે એવા બધા અહીંયા તમને નાના પરિવારો એ દેખાય છે. તમે જોઈ રહ્યા છો, નાનકડી દીકરી છે ને નાના ગણપતિ લઈને આવી છે. આ પોતાના ગણપતિ હોય છે અને પરિવારના ગણપતિ પાછા બીજા આ તમે જુઓ એવા પણ હોય છે.
ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા દીવા લાડુ
મોરયા! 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 જય જયકાર.
આજનો દિવસ કેવો છે?
સોના કરતા મોંઘો છે.
સોના કરતા મોંઘું છું.
ગણપતિ ગણપતિ.
ગરમ ગરમ શીરો.
ગણપતિ છે હીરો.
બોલો ગજાનન ગણપતિ મહારાજ કી જય.
અને મિત્રો, આ વર્ષે ખેડા ટાઉન પોલીસ દ્વારા પુલના છેડે નદી કિનારે આ મંડપ બાંધવામાં આવ્યો છે અને જે શ્રદ્ધાળુઓ અહીંયા ગણેશ વિસર્જન માટે આવે છે એમને માર્ગદર્શન આપવામાં આવે છે અને ક્રેન અને તરવૈયાની ટીમ પણ અહીંયા તૈનાત છે.
ગણપતિ બાપ્પા મોર્યા.
અને આ એક બીજા ગણેશ વિસર્જન માટેના શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. નીરવભાઈ છે અને આ ડીજેમાં અહીંયા ગીતો ગણપતિના સોંગ વાગી રહ્યા છે, સંભળાઈ રહ્યા છે. અને તમે જુઓ, બધા શ્રદ્ધાપૂર્વક નીતિનભાઈ છે અને બધા યુવાનો અત્યારે નદી તરફ જઈ રહ્યા છે. પોલીસ પ્રશાસન પણ એક એક જે શોભાયાત્રાના ગણપતિ આવે છે એમને લઈ જઈ અને શક્ય એટલા ઝડપી વિસર્જન થાય એવું આયોજન કર્યું છે, કારણ કે હજુ ઘણી મોટી પાછળ લાંબી લાઈન છે અને આ વિસર્જનનું કામગીરી મોડી સાંજ સુધી ચાલે છે, અંધારું થઈ જાય છે. તમે જુઓ, બહેનો બધા મરાઠી જેવા ડ્રેસ પહેરેલા છે અને ડાન્સ કરતાં કરતાં દીકરીઓ અને મહિલાઓને બધા જોઈ રહ્યા છો આપ. અત્યારે ગણેશ વિસર્જનની શોભાયાત્રામાં નીકળ્યા છે. આપણે વ્લોગનું નામ રાખ્યું છે લોકમેળો, એટલે કે ગણેશ વિસર્જનનો લોકમેળો. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આખા ખેડા શહેરના રાજમાર્ગ ઉપર જોવા મળે છે ને હાઈવે ઉપર તો ખાસ તમને મેળા જેવો જ માહોલ દેખાય છે. નદી કિનારે આપણે અગાઉ જોયું કે જબરજસ્ત લોકમેળા જેવો માહોલ છે ગણેશ વિસર્જનનો, અને એક પછી એક શ્રીજીની સવારી બધી આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, ખૂબ જ ઉત્સાહ સાથે વડીલો, દીકરીઓ અને બધા પોતાના શ્રીજી, પોતાના ગણપતિ દાદાની પ્રતિમા લઈ અને શેઢી નદી કિનારા તરફ જઈ રહ્યા છે. ખેડા મહેમદાવાદ રોડ છે ને રેસ્ટ હાઉસ છે, ત્યાંથી આ અત્યારે બીજું એક વાહન ગણપતિ દાદાને લઈ અને આગળ નદી કિનારા તરફ જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, ખૂબ જ ખુશહાલ છે. અને પાછળ સ્વામિનારાયણ ગેટ છે, મુક્તજીવન સ્વામી બાપા પ્રાગટ્ય ધામ, ગેટવે ઓફ ખેડા પ્રવેશ દ્વાર છે આ. અને અત્યારે પ્રવેશ દ્વારમાં થઈ અને વિવિધ શ્રીજીની પ્રતિમાઓ શેઢી નદીમાં વિસર્જન માટે લઈ જઈ રહ્યા છે. આ વૈદવાડાના ગણપતિ દાદા છે, આપ જોઈ રહ્યા છો. દીકરીઓ બધી ખુશહાલ નાચતી કૂદતી આ રિક્ષામાં દાદાને બેસાડી બિરાજમાન કરી અને નદી તરફ જઈ રહ્યા છે. અહીંયા સતત 4થી 5 કલાક સુધી તમને ગણેશજીની શાહી સવારી શ્રીજીની જોવા મળશે. લગભગ બપોરે 2 વાગ્યા પછી આ કાર્યક્રમ શરૂ થાય છે અને મોડી સાંજ સુધી આ કાર્યક્રમ ચાલુ હોય છે. ડીજેના તાલે હજુ તમે જોઈ શકો છો કે જબરજસ્ત ગીત સોંગ વાગી રહ્યા છે અને તમામ શ્રદ્ધાળુઓ નાચતા કૂદતા શ્રીજીના વિદાયમાં શોભાયાત્રામાં સામેલ થયા છે. ઉત્સાહ સભર માહોલ છે અને બહેનો, દીકરીઓને બધા તમે જુઓ અત્યારે નદી તરફ જઈ રહ્યા છે. વડીલો પણ કેટલાક અત્યારે આગળ પોતાની જે સવારી, શ્રીજીની સવારી હોય એની આગળ ચાલતા જતા હોય છે. એક આ બીજા મોટા ગણપતિ દાદાની પ્રતિમાના દર્શન થઈ રહ્યા છે આપણને. ઉપર છત્રી છત્તર જેવું લગાવાયું છે, ગુબ્બારા ફૂલથી સુશોભિત કરાયા છે. જો ખૂબ જ મનોહર ગણપતિ દાદાની પ્રતિમા છે અને ગેટ તરફ, શેરડી કિનારા તરફ જઈ રહી છે.
બીજા એક ગણપતિ દાદા છે. આ ડુંગર ભૂદરના ટેકરા વિસ્તારના ગણપતિ દાદા છે. આ જો બધા ટેણિયાઓ બેઠા છે અને આ પણ બહુ ખૂબ મોટી વિશાળ પ્રતિમા છે, તમે જોઈ રહ્યા છો. અને બધા જ ખુશહાલ છે. આ બધી જ પ્રતિમાઓ ક્રેન દ્વારા, જે મોટી પ્રતિમાઓ છે એ ક્રેન દ્વારા નદીની મધ્યમાં, શેઢી નદીની મધ્યમાં બ્રિજ ઉપરથી વિસર્જન કરાશે. અને નાની જે પ્રતિમાઓ છે એ શેઢી કિનારે બાજુમાં જે ગણેશ ઘાટ આપણે કહીએ છીએ ત્યાંથી વિસર્જન કરવામાં આવશે. અને અત્યારે આપણે ખેડા મહેમદાવાદ રોડ સ્વામિનારાયણ ગેટ છે ત્યાં જ ઊભા છીએ અને આ બધું કવરેજ કરી રહ્યા છે. ઘણી લાંબી લાઈનો શ્રીજીના વરઘોડાની છે અને છેક બસ સ્ટેશનની આગળ અને છેક રાજા શોપિંગ સેન્ટર આગળથી જ આ બધા શોભાયાત્રાઓ નીકળી છે અને અહીં સુધી લાંબી લાઈનો છે, આપ જોઈ રહ્યા છો. આપણે જણાવ્યું તે પ્રમાણે લોકમેળા જેવો માહોલ નદી કિનારે જોવા મળે છે. મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ ત્યાં શ્રીજીના ગણપતિના વિસર્જન માટે એકઠા થાય છે અને ત્યાં મોટો લોકમેળો ભરાયો હોય એવું દેખાય છે. અને આપણે ખાસ કરીને ખેડાના લગભગ ગણપતિના જે શોભાયાત્રા નીકળી છે એમનું થોડું થોડું કવરેજ કર્યું છે એક મેમોરિયલ શૂટ યાદગીરી માટે, જેથી કરીને આપ આ બધા દ્રશ્યો ન જોયા હોય તો GP Series ચેનલના વીડિયો જુઓ તો ગણપતિ મહોત્સવ અને ગણેશ વિસર્જન એનો માહોલ કેવો હતો એ આપ જોઈ શકો છો. જો આ એક બીજી વિશાળ ગણપતિ દાદાની પ્રતિમા ભારે હર્ષોલ્લાસ સાથે આ બહેનો દીકરીઓ લઈ અને નદી તરફ વિસર્જન માટે જઈ રહ્યા છે. આ નાનકડી ટેમ્પી રિક્ષામાં સરસ સરસ શણગારી અને એમાં પણ નાના ગણપતિ દાદા બિરાજમાન કરાયા છે. માહોલ કેવો છે એ દેખાય એટલા માટે જ આ વિડીયો થોડો આપણે લોંગ બનાવ્યો છે, તો આપ લાસ્ટ સુધી જુઓ અથવા બે ત્રણ સ્ટેપમાં કકડે કકડે જુઓ, પણ વિડીયો જરૂર જોજો, જેથી કરીને ખેડાના ગણેશ ઉત્સવનો સંપૂર્ણ માહોલ આપ જોઈ શકો. ઉત્સાહ, શ્રદ્ધાળુઓની લાગણી અને શ્રીજી પ્રત્યેની એમની ભાવ, ગણપતિ દાદા પ્રત્યેની એમની લાગણી, આ બધું તમને આપણા જીપી સિરીઝના વિડીયોમાં જોવા મળશે. જુઓ, ઢોલ નગારા વગાડી અને એક જ સરખા ડ્રેસ કોડ સાથે આ બધા યુવાનો જઈ રહ્યા છે અને એ રીતે આ બહેનો પણ એક સરખા જ ડ્રેસ કોડ, એકતાના પ્રદર્શનની આ ઝાંખી આપણે જોઈ રહ્યા છીએ.
અને સતત એક પછી એક શ્રીજીની સવારી, વિવિધ વિસ્તારના શેરી મહોલ્લાના ગણપતિ દાદાની શાહી સવારી અત્યારે અહીંથી પસાર થઈ રહી છે. આ બીજા એક મોટા ગણપતિ દાદાની પ્રતિમા છે, આપ જોઈ રહ્યા છો. શૈલેષભાઈ છે, ટીચર છે અને બધા જ ઉત્સાહ સાથે નદી તરફ જઈ રહ્યા છે. ખૂબ જ સરસ સંધ્યાનું દ્રશ્ય હવે તમને જોવા મળશે, કારણ કે સાંજ ઢળી રહી છે અને ઉતાવળે પગલે આ બધા શ્રદ્ધાળુઓ નદી તરફ જઈ રહ્યા છે, કારણ કે ત્યાં પણ વિસર્જન માટે ખૂબ જ લાંબી લાઈન થાય છે. વારાફરતી ધીરે રહીને આસ્થા સાથે ખૂબ જ સાવધાનીપૂર્વક દરેક ગણેશ પ્રતિમાને નદીમાં વિસર્જન કરાય છે. એટલે થોડું અત્યારે થોડા સ્પીડથી બધા જઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો. પરંતુ તમે જોયું કે સતત આપણે બતાવ્યું કે દરેક શોભાયાત્રામાં મોટી સંખ્યામાં એ ફળિયાના શેરીના શ્રદ્ધાળુઓ જોડાયેલા છે. અને વધુ એક આ ગણપતિ દાદાની સરસ મધ્યમ કદની પ્રતિમા છે અને નાના ટેણિયાઓ સાથે બધા દાદાને લઈ અને વિસર્જન માટે નદી તરફ જઈ રહ્યા છે. ખાસ કરીને આપણે જે લોકો નદી કિનારે આવી શક્યા નથી અથવા આ દ્રશ્ય જેણે જોયા નથી એમના માટે જ આ ખાસ વધારે કવરેજ કર્યું છે. ઉત્સાહનો માહોલ બતાવવા માટે જ આપણે દરેકના ગણપતિનો થોડો થોડો વિડીયો આપણે શૂટ કર્યો છે. જુઓ તમે, કેસરિયા ધજા લહેરાવતા લહેરાવતા, નાચતા કૂદતા શ્રીજીના વિસર્જન માટે બધા જઈ રહ્યા છે. આ ખોડિયાર માતાજીના ટેકરા વિસ્તારના ગણપતિ દેખાય છે. કાલે આપણે એમનો બ્લોગ શેર કર્યો હતો. અને મહારાણા પ્રતાપ સર્કલ ખેડા હાઈવે ચોકડી ઉપર તમે જુઓ, જબરજસ્ત લોકમેળો જામ્યો છે અને હજુ સતત ખેડા શહેરમાંથી શ્રીજીની સવારી આવી રહી છે. મિત્રો, આપણે ખેડાના લગભગ ગણપતિ અને જે તે વિસ્તાર ફળિયાના ગણેશની જે વિસર્જન યાત્રા છે એનું કવરેજ કરવાની કોશિશ કરી છે. અને એ દરમિયાન આપણે આ જે લોકમેળો જામ્યો હોય હાઈવે ઉપર અને નદી કિનારે, એનો આ એક વ્લોગ આ શેર કર્યો છે. ખેડા હાઈવે શેરડી નદી કિનારે લોકમેળો ગણેશ વિસર્જનનો આ વ્લોગ શેર કરીએ છીએ. આ સાથે આપણે એક ગણેશ વિસર્જનનો પ્રારંભિક તૈયારીનો એક વ્લોગ શેર કરી ચૂક્યા છીએ. અને છેલ્લે હવે આપણે એક નદીમાં જે ગણેશ વિસર્જન થાય છે એનો વ્લોગ પણ શેર કરવાના છે. બધા જ વિડીયો જુઓ, આપણે ગમે તો એને શેર કરો, લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય ગણેશ લખો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો. જય ગણેશ.